ડાંગ જિલ્લામાં આરટીઓ વિભાગના અધિકારીઓ દ્વારા પોતાની મનમાની ચલાવીને વાહન ચાલકો પાસેથી ઉઘરાણું કરવામાં આવે છે. ડાંગ જિલ્લાના પ્રવેશ દ્વાર એવા વઘઈ ખાતે એ.આર.ટી.ઓના અધિકારીઓ દ્વારા વાહન ચાલકો પાસેથી મસમોટું ઉઘરાણું કરવામાં આવતું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આરટીઓ વિભાગના અધિકારીઓ દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવતી હોય તેવું સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે. ડાંગ જિલ્લો એ મહારાષ્ટ્રની સરહદને અડીને આવેલો જિલ્લો છે, તેમજ ગુજરાત રાજ્યનું એકમાત્ર ગિરિમથક સાપુતારા ડાંગ જિલ્લામાં આવેલું છે. ત્યારે ગિરિમથક સાપુતારા ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, તેમજ મહારાષ્ટ્ર રાજ્યમાં જવા માટે પણ સાપુતારા થઈને જ વાહન ચાલકો પસાર થતા હોય છે. ત્યારે આ વાહન ચાલકો અને પ્રવાસી વાહન ચાલકો પાસેથી એ.આર.ટી.ઓના અધિકારીઓ દ્વારા મસમોટું ઉઘરાણું કરવામાં આવતું હોય તેવું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. તેમજ સાપુતારામાં આવતી લક્ઝરી બસ કે જે સાપુતારા ખાતે આવેલ હોય અથવા સાપુતારા થઈને મહારાષ્ટ્ર રાજ્યના વણી શિરડી તરફ જતી હોય તેને પણ ઊભી રાખીને યનકેન પ્રકારે મસમોટા દંડ આરટીઓ કચેરીના અધિકારીઓ ઉઘરાવતા હોય છે. તેમજ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક તરફથી દરરોજ અસંખ્ય શાકભાજીના વાહનો સાપુતારા, વઘઈ થઈ સુરત, વડોદરા, અમદાવાદ તરફ જતા હોય છે. ત્યારે આ શાકભાજીના વાહનોને પણ આરટીઓ કચેરીના અધિકારીઓ ઊભા રાખીને ઉઘરાણું કરતા હોય છે, જેના કારણે આ વાહનો ધરમપુર તથા ઉમરઠાણા થઈ ડાયવર્ટ થતા હોય છે, જેના કારણે સાપુતારા માલેગામ ટોલને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. ડાંગ જિલ્લામાં આ પ્રકારની ચર્ચાઓને કારણે એવું સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે કે આરટીઓ વિભાગના અધિકારીઓ દ્વારા પોતાની મનમાની ચલાવી લઈને પોતાનો આર્થિક સ્વાર્થ સંતોષવામાં આવી રહ્યો છે. જોકે આ સમગ્ર મામલામાં ચર્ચામાં હકીકત અને તથ્ય કેટલું તે પ્રશ્ન બની ગયો છે. તેમજ ડાંગ આરટીઓ અધિકારીઓની કનડગતને કારણે સાપુતારા પ્રવાસન સ્થળની મુલાકાત લેતા પ્રવાસીઓની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે સાપુતારાનું પ્રવાસન ઉદ્યોગ ઠપ થઈ રહ્યો હોવાની ચિંતા પણ વ્યક્ત.